નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે તાપી જિલ્લાની અંદર આવેલા છીએ, વ્યારાની અંદર પ્રોપર, કે જ્યાં ગુજરાત રાજ્ય દ્વારા વન વિભાગ વિકાસ નિગમ લિમિટેડ દ્વારા એક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો જે સ્ટોર છે કે જેની અંદર જે જંગલમાં થતી ઔષધિઓ છે એમાંથી ઔષધિઓમાંથી અલગ અલગ પ્રોડક્ટ બનાવીને એનું દરેક જિલ્લાની અંદર ગુજરાતના વેચાણ કરવામાં આવે છે. તો આપણે ત્યાં સાહેબની મુલાકાત કરીએ. તો સાહેબ, સૌપ્રથમ તો કૃષિ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે અને પરિચય આપો.
Thank you.
સૌપ્રથમ તો તમારો પરિચય આપો.
નમસ્કાર, મારું નામ ચૌધરી તુષારકુમાર દિનેશભાઈ. હું વેડછી રહું છું અને અહીંયા આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની જે ધન્વંતરી આઉટલેટ છે અહીંયા હું અહીંયા શોપ ઇન્ચાર્જ તરીકે અહીંયા નોકરી કરું છું. એમ જોવા જઈએ તો આ નિગમ દ્વારા આ ધન્વંતરી આ જે આયુર્વેદિક દવાઓ છે એનું વેચાણ તો ઘણા વર્ષોથી થાય છે, પણ આ પર્ટિક્યુલર વ્યારાની વાત કરું તો વ્યારાની અંદર આ શોપ આવ્યાને ત્રણ વર્ષ થયા, ત્રણ સાડા ત્રણ વર્ષ જેવા થયા છે. એટલે એટલા સમયથી અહીંયા વ્યારામાં ચાલે છે, અહીંયા ચાલે છે.
ત્રણ વર્ષથી ચાલે છે. અને આ જે પ્રોડક્ટ છે એ બધી કઈ રીતે મતલબ બનાવો છો કે એની ઉપર કઈ રીતનું છે?
આ જે બધી જ પ્રોડક્ટો છે જંગલ ખાતાની, તે બધી જ આનો જે કાચો માલ એ આ ગુજરાતના જંગલના આજુબાજુના ગામડાઓમાંથી બધું ભેગો થાય છે.
હમ
અને જે વસ્તુ હવે અશ્વગંધાને એવું તેવું હોય તો તે અમુક શું કહેવાય નર્સરી કાં તો એ રીતના એમાં થાય, પણ જે મોટાભાગની કાચો માલ છે આ દવાઓ બનાવવા માટેનો તે આપણા ગુજરાતના જંગલોમાંથી એ એકત્ર કરવામાં આવે છે અને એના દ્વારા આપણા ગામડાના લોકોને રોજગારી પૂરી પાડે છે.
હમ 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 કઈ પ્રોડક્ટ છે એ જે બનાવે છે ધન્વંતરી દ્વારા, તો એ થોડી માહિતી આપશો?
નિગમ દ્વારા ટોટલ પચાસથી પંચાવન જેવી આઈટમો છે, તેની અંદર ચૂર્ણ અને ટેબ્લેટ એ બંનેનો સમાવેશ થાય છે.
હમ
એવી રીતના ટોટલ આટલી દવાઓ બને છે, નિગમ દ્વારા બનાવવામાં આવે છે.
હમ બરોબર. એમાંની જે અમુક પ્રોડક્ટ એવી હોય કે જે ખાસ ચાલતી હોય તો એની પ્રોડક્ટ વિશે થોડી ચર્ચા કરીએ આપણે.
સૌપ્રથમ તો વાત કરું તો નિગમમાં અમારું જે મધ છે એ સૌથી સારું છે એમ જોવા જાય તો માર્કેટના હિસાબે.
હમ
આ મધ છે, આ એક કિલો એક કિલોનું પેકિંગમાં છે આ.
હમ
એમાં અલગ અલગ આવે, સો ગ્રામ આવે, બસો ગ્રામ આવે, પાંચસો ગ્રામ આવે અને એક કિલો, પાંચ કિલો, વીસ કિલો સુધી છે.
હમ
ઔષધિઓની વાત કરું તો એની અંદર અલગ અલગ બીમારીઓમાં અલગ અલગ દવાઓ છે. હવે આપણે સૌપ્રથમ વાત કરીએ તો આજના સમયમાં આપણે જોઈએ તો સુગરનું ને એનું પ્રમાણ ઘણું બધું વધી ગયું હોય છે, તો એના માટે નિગમ દ્વારા એક જામવાદી ચૂર્ણ કરીને ટેબ્લેટ ને ચૂર્ણ બંને ફોર્મમાં મળે છે, કે જેની અંદર જામવાદી જે ચૂર્ણ છે તે એની અંદર જાંબુડાના ઠળિયા, મામેજાવ, લીંબોળી બીજ, જટામાસી, ભીલાગર, ભોય આંબલી, હળદર, કાળા તલ, ગુડમાર, આમળા, એટલે આ બધી વસ્તુઓ ભેગી કરીને આ જામવાદી ચૂર્ણ બનાવવામાં આવ્યું છે.
વધતું જાય. હમ
ને એ જે ઇન્સ્યુલિન ન લેવું પડે તેવો જે ડાયાબિટીસ હોય, સુગર હોય, તો તેની અંદર આ ચૂર્ણ બહુ ઉપયોગી છે અને આપણું સુગર લેવલને એ કંટ્રોલમાં કરે છે.
હમ
આ તમને કહું અહીંથી તો દસમાંથી નવ જણને આનું રિઝલ્ટ મળે.
હમ
એક જણ કોને નહીં મળે કે જે લોકો એલોપેથી દવાનો વધારે ઉપયોગ કરતા હોય તો એ લોકોને રિઝલ્ટ થોડુંક મોડું મળે, મળે પણ મોડું મળે.
હમ હમ
પણ આ સર્વશાંતિ જે દવા છે એ શું કહેવાય કે એનું દસમાંથી નવ જણને રિઝલ્ટ મળે એમ કહું તમને.
હમ હમ હમ
એસિડિટી, તમને હાઈપર એસિડિટી આવી, તમે તીખું તળેલું મરચું નહીં ખાઈ શકતા હોય તો એનાથી આ મટી જાય છે. એ તમે બધું ખાતા થઈ જાઓ તમે, મતલબમાં મળે છે, મળે છે.
મતલબ કે એનું રિઝલ્ટ મળે છે બધાને ને, બોડી એસિડિક થઈ ગઈ હોય તો એને થોડી વાર લાગે છે.
હા હા, એની અંદર કામ કરે. આ જે સર્વશાંતિ ચૂર્ણ છે એની આ શેના દ્વારા બનાવવામાં આવ્યું? તો કે સોનામુખી, હિમજ, વરિયાળી અને સાજીખાર, આ આટલી બધી વસ્તુ, એમ તો બીજી ઘણી બધી વસ્તુઓ છે એ કે જેની અંદર આ આ લાખી છે, પણ એના મેઇન કન્ટેન્ટ એ આપણા આ આ છે એમ કે જે આપણી હાઈપર એસિડિટી હોય, જૂનો કબજિયાત હોય, પછી પેટમાં ગેસ ચડતો હોય, ગોળો ચડવો, પછી અજીર્ણ રહેતું હોય, અભૂખ રહેતી હોય, એમાં અપચો રહેતો હોય, તો તેની અંદર આ કામ કરે છે.
હમ બરોબર. હમ હમ
અને બીજી વાત કરું આની તો આપણને ઈનો આપણને બધાને ખબર હશે, આપણે ઈનો પીએ તો કેવું કે ઈનો પીધો એટલે પાંચ મિનિટમાં આપણી એસિડિટી જતી રહી.
હમ હમ હમ
ત્યારે આ કુદરતી રીતના આયરી આ દવા તમારો પાંચથી સાત મિનિટની અંદર તમારી એસિડિટીને શાંત કરી દે છે. આપણે આજે આપણા શરીરમાં જે ગરમ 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 જે બધું ઉપર આવે છે ને તે બધું આનાથી આ પીધા પછી એ શાંત કરી દે છે પેટને.
હમ હમ એનું આ એડ્રેસ જણાવો શોપનું, કોઈ પણને ખરીદી કરવી હોય તો.
ઓકે, એમ જોવા જઈએ તો ગુજરાતની અંદર ટોટલ આપણા અઢાર આઉટલેટ છે આપણા નિગમના, ગુજરાત રાજ્ય વન વિકાસ નિગમના ટોટલ અલગ અઢાર ટોટલ આઉટલેટ છે.
હમ હમ
એમાં વડોદરા, પછી જામનગર, જુનાગઢ, ગાંધીનગર, સુરત, તેમ આ વ્યારા.
હમ હમ
તેમ વ્યારાનું આપણું જે એડ્રેસ છે તે ચંદનવાડી, ચંદનવાડીની અંદર છે, ઉનાઈ રોડ પર.
હમ બરોબર છે. તો મિત્રો, તમે કોઈ પણ ખરીદી કરવી હોય તો અહીંયા કરી શકો છો અને તમારો મોબાઈલ નંબર પણ જણાવો, જેથી કરીને કોન્ટેક્ટ કરી શકે કોઈ સ્ટોરમાં.
વ્યારા, મારું નામ તુષાર અને મારો મોબાઈલ નંબર છે બ્યાસી આડત્રીસ આડત્રીસ ચાલીસ સિત્તેર.
તો ખૂબ સરસ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.